નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો ભારત દર્શન ન્યૂઝ. આજના મહત્વના સમાચાર.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં ગુજરાતમાં વાવણી ક્યારે શરૂ થશે, રાજ્યમાં ચોમાસું ક્યારે શરૂ થવાનું છે, હવામાન વિભાગે મિત્રો મોટી આગાહીઓ કરી છે, કયા કયા વિસ્તારોમાં મિત્રો વરસાદ પડવાનો છે, વાવાઝોડું કેટલે પહોંચ્યું છે, જેની સંપૂર્ણ માહિતીઓ આજના આ વિડીયોમાં મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ભારતમાં આ વર્ષે ચોમાસું તેની સામાન્ય તારીખ કરતાં વહેલું બેસે તેવી મિત્રો અત્યારે શક્યતાઓ છે. હવામાન વિભાગે મિત્રો ચોમાસું શરૂ થવાની તારીખની જાહેરાત કરતાં જણાવ્યું કે ચોમાસું તેની નિર્ધારિત તારીખ પહેલાં મિત્રો વહેલું શરૂ થશે. કેરળમાં ચોમાસું શરૂ થાય તે બાદ સામાન્ય રીતે મિત્રો 15 દિવસ આસપાસ ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થતી હોય છે. ભારતમાં મિત્રો ચોમાસાની શરૂઆત કેરળથી થાય છે, એટલે કે મિત્રો ચોમાસું પહોંચે ત્યારે ભારતમાં તેની શરૂઆત ગણાય છે. ચોમાસું કેરળ પહોંચવાની મિત્રો અધિકારિક તારીખ છે મિત્રો 1 જૂન છે. જો કે દર વર્ષે મિત્રો ચોમાસું 1 જૂને જ શરૂ થાય તેવું હોતું નથી, પરંતુ તેની આસપાસના દિવસોમાં પણ શરૂ થઈ શકે છે. હાલની સ્થિતિ પ્રમાણે મિત્રો ચોમાસું આગળ વધી રહ્યું છે અને જો સ્થિતિમાં જો કોઈ બદલાવ નહીં આવે તો ચોમાસું મજબૂત રીતે આગળ વધીને દેશમાં તેની વહેલી શરૂઆત કરી દેશે. કેરળમાં ચોમાસું શરૂ થાય તે બાદ સામાન્ય રીતે 15 દિવસથી આસપાસ ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થતી હોય છે. એટલે કે કેરળમાંથી આગળ વધ્યા બાદ મિત્રો લગભગ અડધા મહિના કે તેના કરતાં વધારે મિત્રો સમય બાદ ચોમાસું ગુજરાત પહોંચે છે. જ્યારે મિત્રો ગુજરાતમાં આ વર્ષે ચોમાસું કેટલું વહેલું શરૂ થવાનું છે તેની માહિતીઓ મેળવીએ તો ભારતનો હવામાન વિભાગ દર વર્ષે મિત્રો ચોમાસું કેવું રહેશે તેના વિશે મિત્રો એપ્રિલ મહિનામાં પ્રથમ પૂર્વાનુમાન રજૂ કરતા હોય છે. આ સમયે મિત્રો ચોમાસું ક્યારે શરૂ થાય તેની તારીખો જાહેર કરવામાં આવતી નથી. ખાસ કરીને જે બાદ મે મહિનામાં મિત્રો હવામાન વિભાગના ચોમાસાનો સંદેશ આપતા દેશમાં મિત્રો ક્યારે ચોમાસું બેસશે તે અંગેની તારીખોની આગાહી કરતા હોય છે. મે મહિનામાં જ મિત્રો આગામી ચોમાસું કેવું રહેશે તેનું બીજું અને મહિના મિત્રો પ્રમાણે મિત્રો પૂર્વાનુમાન લગાવવામાં આવતું હોય છે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે મિત્રો આ વર્ષે ચોમાસાની શરૂઆત 5 દિવસ વહેલી થવાની શક્યતાઓ છે. એટલે કે કેરળમાં ચોમાસાની શરૂઆત 27 મેની આસપાસ થતી હોય છે. હવામાન વિભાગની આગાહીના અનુસાર 4 દિવસ પહેલાં કે પછીની ત્રુટિ રાખીને જે મોડલ એરર કહેવામાં મિત્રો આવે છે. ભારતમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસું બે શાખામાં આગળ વધે છે, એક અરબી સમુદ્રની શાખા અને બીજી બંગાળની ખાડીની શાખા. ગુજરાતમાં ચોમાસું વહેલું શરૂ થશે. ખાસ કરીને મિત્રો ગુજરાતમાં ચોમાસું વહેલું શરૂ થાય, કેમ કે મિત્રો જૂન મહિનો અડધો પૂરો થાય તેની આસપાસ થતી હોય છે. જોકે ઘણી વખત 15 કે 20 જૂન બાદ પણ ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થતી હોય છે. કેરળમાં જો ચોમાસું 5 દિવસ વહેલું શરૂ થાય છે તો હવામાનની સ્થિતિ અનુકૂળ રહે તો રાજ્યમાં કદાચ ચોમાસું વહેલું આવે, પરંતુ આ તમામ આધાર ઉપર ચોમાસું કેરળમાં બેસે ત્યારે નક્કી થઈ શકે છે.
વર્ષ 2020નું મિત્રો 1 જૂન રોજ કેરળમાં ચોમાસાની શરૂઆત થઈ હતી, જ્યારે મિત્રો 2021માં 3 જૂનના રોજ, જ્યારે 22માં મિત્રો 29 મેના રોજ, 23માં મિત્રો 8 જૂનના રોજ અને 24માં મિત્રો 30 મેના રોજ કેરળમાં ચોમાસું પહોંચ્યું હતું. મિત્રો, કેરળમાં ચોમાસા પહોંચ્યા બાદ ઘણી વખત એવું બન્યું છે કે આગળ વધતું અટકી જાય છે અથવા તો તે નબળું પડી જાય છે અને ઝડપથી આગળ વધી શકતું નથી. આવા સંજોગોમાં ગુજરાતમાં ચોમાસાની શરૂઆત મિત્રો મોડી થાય છે. ખાસ મોટું કારણ હોય ગુજરાતમાં ચોમાસું વહેલું બેસવાનું તો મિત્રો આ જ છે, કેમ કે તેની સિસ્ટમ નબળી પડી જાય ત્યારે મિત્રો ચોમાસું નબળું પડે ત્યારે ગુજરાતમાં ચોમાસું મોડું પહોંચે છે. તો આજના આ વિડીયોમાં મિત્રો આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.